ક્યાં ગયા હતા એક કલાકથી?
ટોયલેટમાં.
એક કલાક થાય ટોયલેટમાં? પાક્કું તમે ટોયલેટમાં બેઠા બેઠા ફોનમાં વાતો કરતા હતા ને? કોની હારે વાતો કરતા હતા તમે? મને ખબર ન પડે એટલે તમે ટોયલેટમાં ફોન લઈ જાવ છો, ટોયલેટમાં બેઠા બેઠા વાતો કરો છો. ફોન ક્યાં છે તમારો? મને ફોન બતાવો.
આ મારો ફોન નથી લઈ ગયો ટોયલેટમાં ને અહીંયા જ પીડ્યો તો, નથી કરતો કોઈ હારે વાતું.
તો એક કલાક કેમ થઈ?
મારે વાર લાગે.
કોઈને વાર ન લાગે, તમારે કેમ વાર લાગે?
મસા થયા છે ને એટલે.
તમને મસા થયા છે તો ડોક્ટરને બતાવો ને પણ.
મારે નથી જવું ડોક્ટર પાસે, મને લાગે શરમ.
એમાં હેની શરમ? હવે તમને પ્રોબ્લેમ છે તો તમારે ડોક્ટરને વાત તો કરવી પડે ને. આ નાની બીમારી મોટી થતા વાર ન લાગે.
તો કોણ એવો સારો ડોક્ટર છે?
છે ને.
કોણ?
સ્ટાર સુરત પાઇલ્સ વાળા બેસ્ટમાં બેસ્ટ ડોક્ટર છે ઈ.
કઈ નહીં, હવે તું કહેશો તો આપણે ત્યાં બતાવી.
હા, ન્યા બતાવી દ્યો.
તો કેમ છો મિત્રો? જો તમારે પણ મળમાર્ગને લગતી કોઈ પણ તકલીફ હોય તો શરમ સંકોચ રાખ્યા વગર તરત જ ડૉક્ટરની સલાહ લ્યો, જેથી કરીને તમારી નાની બીમારી મોટી થતાં બચી જાય.
તો આપણે તમારી તપાસ કરી અને હું તમને દવા લખી આપું છું અને ખૂબ સરસ થઈ જશે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. જો તમારે પણ મળમાર્ગની જગ્યાએ કોઈ પણ તકલીફ હોય તો સ્ટાર સુરત પાઇલ્સ દ્વારા એક ફેબ્રુઆરીથી દસ ફેબ્રુઆરી સુધી ફ્રી કેમ્પનું આયોજન રાખેલું છે.
જેમાં મળમાર્ગને રિલેટેડ કોઈ પણ તકલીફ હોય તો ફ્રીમાં ચેકઅપ કરી આપવામાં આવશે અને પહેલા પાંચ દર્દીઓને જો ઓપરેશનની જરૂર હશે તો ફ્રીમાં ઓપરેશન કરી આપવામાં આવશે.